ભાવનગર શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ દ્વારા શહેર સંગઠનનું નવું માળખું જાહેર કરવામાં આવ્યું હતું. શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ દ્વારા જાહેર કરાયેલ શહેર સંગઠનના હોદ્દેદારોમાં 8 ઉપપ્રમુખ, 3 મહામંત્રી, 8 મંત્રી, યુવા મોરચા અને મહિલા મોરચાના પ્રમુખ મહામંત્રી, કિસાન મોરચા, બક્ષીપંચ મોરચો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ, લઘુમતી મોરચા સહિતના પ્રમુખ મહામંત્રીઓની યાદી જાહેર કરાઈ હતી. મુખ્યત્વે 3 મહામંત્રીઓમાં નરેન્દ્રસિંહ ગોહિલ, મુકેશભાઈ ડાભી અને નિલેશ રાવળનો સમાવેશ થાય છે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી, સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીના માર્ગદર્શન અને આદેશ અનુસાર ટીમ જે રીતના આજે જાહેર કરવામાં આવી છે, એમાં 3 મહામંત્રી, 8 ઉપપ્રમુખ, 8 મંત્રી, 1 કોષાધ્યક્ષ, કાર્યાલય મંત્રી તેમજ સાથે સાથ મોરચાના પ્રમુખ મહામંત્રીશ્રીઓ, આઈટીના convener, social media convener, media convener, અલગ અલગ તમામ ટીમની આજરોજ ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આ ટીમની અંદર તમામ જ્ઞાતિનો સમાવેશ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. તેરે તેર વોર્ડમાંથી તમામ કાર્યકર્તાઓનો સમાવેશ કર્યો છે. સાથે સાથે આજે એક દુઃખદ વાત એ પણ છે કે બક્ષીપંચ મોરચાના જે પ્રમુખની જાહેરાત કરવામાં આવી તેમને જ અત્યારે જાણવા મળ્યા મુજબ તેમનું એટેક આવવાથી દુઃખદ અવસાન થયું છે. પ્રભુ તેમના આત્માને શાંતિ પણ આપે. સુખની સાથે સાથે અત્યારે એક દુઃખની પણ ઘડી અમારામાં અત્યારે ભેગી થઈ છે. પણ આજે સૌ જે પદાધિકારીઓની નિમણૂક થઈ છે તેમને પણ અભિનંદન સાથે સશુભેચ્છાઓ.